આ ડોક્ટર અને અઢાર વર્ષની કુંવારી ગર્ભવતી સાથેની ઘટના. આ મોરબીનું આકાશ એ દિવસે પણ એ જ રીતે ખીલી રહ્યું હતું. આ સવારે પંખીઓની ચહક, શાળાના ઘંટના અવાજો અને રસ્તાઓ પર બાળકોની દોડધામ. અઢાર વર્ષની આરાધના સફેદ ડ્રેસમાં, આ પુસ્તકોથી ભરેલો બેગ ખભા પર લટકાવી કોલેજ તરફ ચાલતી હતી. આ તેના ચહેરા પર હંમેશા હળવું સ્મિત રહેતું. આ ગામમાં સૌ એને શાંત, ભોળી અને સંસ્કારી છોકરી તરીકે ઓળખતા. આરાધનાના પિતા રમેશભાઈ સરકારી કર્મચારી હતા, ખૂબ ઈમાનદાર પણ કડક સ્વભાવના. આ માતા સીતાબેન ઘરના દરેક કામમાં વ્યસ્ત રહેતી. આરાધનાના બે નાના ભાઈ બહેન પણ હતા, એટલે ઘરમાં હંમેશા હળવી ચહલપહલ રહેતી. આ પરંતુ આરાધના શાંત સ્વભાવની હતી, પુસ્તકોમાં અને સંગીતમાં ગુમ થઈ જતી. આ તેના જીવનમાં પ્રથમવાર કોઈ અનોખી લાગણી જાગી. આ જ્યારે કોલેજના નવા સત્રમાં એક નવો વિદ્યાર્થી જોડાયો, અનુરાગ પટેલ. આ દેખાવમાં સુંદર, બોલવામાં ચતુર અને લોકો સાથે સરળતાથી ભળી જનાર. આ પ્રથમ દિવસથી જ અનુરાગે આરાધનાની તરફ એક અજાણ્યો રસ લેવાનું શરૂ કર્યું. આ લાઇબ્રેરીમાં જ્યારે આરાધના બેઠી રહેતી, ત્યારે અનુરાગ પણ ત્યાં આવીને એ જ બુક ખોલતો, એ જ ડેસ્ક પર બેસવાનો પ્રયત્ન કરતો. એક દિવસ લાઇબ્રેરીમાં આરાધનાની પાસેથી પેન પડી ગઈ. અનુરાગે ઉઠાવી આપી અને બોલ્યો, "આ પેન તો તમારી છે, પણ લખવાની હિંમત તો મારી બનશે." આરાધના લજ્જાથી હસી પડી. એ દિવસથી બંને વચ્ચે મિત્રતાનો આરંભ થયો. આ ક્લાસ પછી કાફેમાં કોફી પીવી, લાઇબ્રેરીમાં નોટ્સ એક્સચેન્જ કરવી અને છુપાઈને ગાર્ડનમાં ચાલતા રહેવું, આ બધું ધીમે ધીમે પ્રેમમાં ફેરવાઈ ગયું. અનુરાગ એની સામે પ્રેમનો ઇઝહાર કરે છે, "આરાધના, હું તને પત્ની તરીકે જ જોઈ શકું છું, બીજું કંઈ નહીં." આરાધના ભોળી હતી. એને લાગ્યું કે આ એ જ પ્રેમ છે જે કવિતામાં લખાય છે. એણે પોતાના મનમાં નક્કી કરી લીધું કે અનુરાગ એના જીવનનો સાથી છે. આ બંનેના સંબંધો વધતા ગયા. એક દિવસ કોલેજના પ્રોજેક્ટ માટે બંનેને બહાર જવું પડ્યું. આ વરસાદી સિઝન હતી. આ ટ્રેન મોડે આવતી. અનુરાગે કહ્યું, "આ ચાલ આરાધના, આજ માટે કોઈ લોજમાં રોકાઈ જઈએ, સેફ રહેશે." આરાધના શરૂઆતમાં હિચકાઈ, પણ અનુરાગના "હું તારા વિના રહી શકતો નથી" એ શબ્દોએ એને મનાવી લીધી. તે રાત્રે પ્રેમ અને વિશ્વાસના નામે આ જે બન્યું એ આરાધનાના જીવનની દિશા બદલી નાખનાર ઘટના બની.
આ દિવસો પસાર થયા. કોલેજની પરીક્ષા પૂરી થઈ. બધું સામાન્ય લાગતું હતું. પણ આરાધનાને છેલ્લા કેટલાક દિવસથી ઉલટી, થાક અને અજીબ અસ્વસ્થતા થવા લાગી. આ શરૂઆતમાં એને લાગ્યું કે કદાચ તાણ છે, પણ સ્થિતિ ખરાબ થતી ગઈ. અંતે ફાર્મસીથી ટેસ્ટ કીટ લાવીને ચકાસે છે અને જ્યારે રિઝલ્ટ પોઝિટિવ આવે છે ત્યારે એના હાથમાંથી કીટ સરકી પડે છે. આખી દુનિયા થંભી ગઈ હોય એવું એને લાગ્યું. આરાધના ભયભીત થઈ ગઈ. શરીર કંપી ઉઠ્યું. એના આંખો સામે માત્ર અનુરાગનો ચહેરો આવતો રહ્યો. આ રાત્રે એણે ફોન કર્યો, અનુરાગ, મને ગર્ભ છે. આ થોડા ક્ષણો સુધી મૌન રહ્યો. પછી અનુરાગ બોલ્યો, તું શું બોલે છે? શક્ય જ નથી. તું કદાચ ભૂલથી ટેસ્ટ કરી હશે. આ ના અનુરાગ, મેં ત્રણ વાર ચેક કર્યું છે. આરાધના, તું હજી બાળક છે. આ બધું ખોટું છે. હમણાં કોઈને કહેતી નહીં. હું વાત કરું છું. પણ ત્યારથી અનુરાગ ધીમે ધીમે દૂર થતો ગયો. આ સૌપ્રથમ એના કોલ્સ બંધ થયા. આ પછી મેસેજનો જવાબ આવતો નહીં અને પછી એ કોલેજ જ આવતો નહીં. એક દિવસ આરાધના કોલેજના મિત્ર પાસેથી સાંભળે છે કે અનુરાગ પોતાનું એડમિશન રદ કરાવીને અમદાવાદ ગયો છે, કોઈ બીજી છોકરી સાથે રિલેશનમાં છે. એ દિવસ આરાધનાએ આંખો ખોલીને જોઈ લીધું કે આ પ્રેમ ક્યારેક દવા નહીં, ઝેર બની જાય છે. આ સમય પસાર થતો ગયો. આ ગર્ભનો સમય વધતો રહ્યો. એ શરીરથી કમજોર થતી ગઈ, પણ મનથી વધુ તૂટતી ગઈ. આ રાત્રે એ અરીસામાં પોતાનું પ્રતિબિંબ જોતી, શું એ જ હું છું? એ જ આરાધના જે કાલે સપના જોતી હતી? આ ઘરમાં કોઈને ખબર ન પડે એ માટે એ ઢીલા કપડાં પહેરે, ઓછું ખાય અને સતત ડરતી રહે. આ પિતા થોડી પણ શંકા ન કરે એ માટે એ ખોટા બહાના બનાવતી. આ માતા પૂછશે, બેટા, તું ઘણી સુસ્ત રહે છે આજકાલ. એ સ્મિત આપીને કહે, હા માં, આ થોડી ઊંઘ ઓછી થઈ છે. આ પરંતુ હકીકત એ હતી કે એ ઊંઘી શકતી જ નહોતી. એના અંદર જન્મ લેતો બાળક એને દરરોજ યાદ અપાવતું કે એણે પ્રેમમાં ભૂલ કરી. અને એક દિવસ ક્લાસમાં બેઠી હોય ત્યારે એના માથામાં ચક્કર આવવા લાગે છે. આ સાથી વિદ્યાર્થીઓ ચીસ પાડે છે. આરાધના બેભાન થઈ ગઈ. એને તરત જ સિટી હોસ્પિટલ ખસેડવામાં આવે છે. આ સિટી હોસ્પિટલમાં એ ડૉક્ટર જેની પાસે આરાધનાને લઈ જવામાં આવી હતી એનું નામ ડૉક્ટર અરવિંદ મહેતા, આડત્રીસ વર્ષના અનુભવી ગાયનેકોલોજિસ્ટ.
અરવિંદ પોતાના વ્યવસાયમાં નિષ્ઠાવાન, ગંભીર અને દયાળુ સ્વભાવના હતા. આ બાળકો ન હતા, પણ બાળકો માટે ખૂબ પ્રેમ. આ પત્નીનું વર્ષો પહેલાં કેન્સરથી નિધન થયું હતું અને ત્યારથી એ એકલા જ હતા. આ જ્યારે નર્સ એને કહે છે, આ સર, એક નાની છોકરી બેભાન થઈ ગઈ છે, તપાસ કરો. અરવિંદ રૂમમાં જાય છે અને આરાધનાને જોતા જ આશ્ચર્યમાં પડી જાય છે. અઢાર વર્ષની એક નાજુક છોકરી, આ ચહેરા પર ડર અને દુઃખની રેખાઓ. આ તપાસ બાદ રિપોર્ટ્સ આવે છે. નર્સ ધીમેથી કહે છે, સર, એ ચાર મહિનાની ગર્ભવતી છે. અરવિંદનું દિલ ધ્રુજ્યું. ચાર મહિનાની? આ છોકરી તો બાળકી છે. એ બેસી જાય છે, આ માથું હાથમાં લે છે. આ પછી નક્કી કરે છે કે એ આરાધનાની સાથે ધીરજથી વાત કરશે. આ જ્યારે આરાધના જાગે છે, ડૉક્ટર એની બાજુમાં બેઠા હોય છે. એ ધીમેથી પૂછે છે, આ બેટા, કોઈએ તારા પર જબરજસ્તી કરી છે? આરાધનાની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. આ ના સાહેબ, પ્રેમ હતો, પણ હવે એ ગયો. આ ડૉક્ટર નિઃશબ્દ રહી જાય છે. એ જાણે છે કે આ માત્ર એક છોકરીની વાત નથી, આ તો સમાજના દરેક ખોટા સંબંધની ચોટ છે. એણે ધીમેથી કહ્યું, બેટા, ડર નહીં, હજી પણ જીવન બચી શકે છે. હું તારી મદદ કરીશ. અરવિંદે નિર્ણય લીધો કે આરાધનાની વાત કોઈને નહીં કહે. એણે પોતાના સ્ટાફને કહ્યું કે આ કેસ ગુપ્ત રહેશે. એ આરાધનાને પોતાની ક્લિનિકમાં શિફ્ટ કરે છે, જ્યાં એ વધુ સલામત રહી શકે. એની નર્સ માલતીબેન પણ ડૉક્ટર પર અંધવિશ્વાસ રાખતી. સર, તમે જે કહેશો એ કરું. આ છોકરીને હું મારી દીકરી જેવી રાખીશ. આરાધના ધીમે ધીમે સ્વસ્થ થવા લાગી. આ ડૉક્ટર એને સમજાવતા, આ ભૂલ કરવી એ અંત નથી, આ સુધારવું એ શરૂઆત છે. આ રાત્રે જ્યારે આરાધના એકલી પડતી, એ ડૉક્ટરની વાતો યાદ કરીને પોતાને શાંત કરતી. એના મનમાં પહેલીવાર લાગ્યું કે બધું ખતમ નથી થયું, આ કદાચ એ ફરીથી જીવવા શીખી શકે. અને ડૉક્ટર અરવિંદ માટે એ રાત્રે લાંબા સમય પછી એક શાંતિભરી ઊંઘ આવી. એણે વિચાર્યું, આ દર્દની વચ્ચે જો દયા જન્મે તો એ જ સાચી દવા છે. હોસ્પિટલમાં એ દિવસ પછી આરાધનાનું જીવન ધીમે ધીમે બદલાતું ગયું. આ ડૉક્ટર અરવિંદ મહેતાએ એ છોકરીને માત્ર દર્દી તરીકે નહીં, પણ માનવતાના રૂપમાં જોઈ. એ જાણતો હતો, એના ભૂતકાળના પાના ફાડીને ફેંકી દેવામાં નહીં, પણ એને વાંચી સમજીને નવા પાના લખવામાં છે જીવનનો અર્થ.
આરાધનાના માટે શરૂઆતના દિવસો ભારે હતા. આ રાત્રે એકલી બેડ પર સૂતી ત્યારે એનું મન ભૂતકાળના દરેક ક્ષણમાં ખોવાઈ જતું. અનુરાગના સ્મિત, એના શબ્દો, એનો સ્પર્શ, આ બધું એના મનમાં હજી પણ જીવતું હતું. પણ એ સાથે જ એ શબ્દો પણ શીશ પાડતા, હું તારા વિના રહી શકતો નથી, જે ખોટા નીવડ્યા. આ ક્યારેક એ ડૉક્ટર અરવિંદને જોયા કરે, જે એને દવા આપતા, ખોરાકની કાળજી રાખતા અને એને ધીરજ આપતા. એના મનમાં વિચાર આવતો, આ કેમ આ માણસ મને એક શબ્દ પણ નથી કહેતો કે હું ખોટી છું? આ કેમ એ મને દોષ આપતો નથી? એક દિવસ એ પૂછી જ લેશે, સાહેબ, આ તમે મને કેમ બસાવી રહ્યા છો? આ લોકો કહે છે કે આવી છોકરીઓને સજા મળે છે. અરવિંદ એના ચહેરા પર નજર કરે છે, ધીમેથી બોલે છે, આ બેટા, આ લોકોના મોઢા પાસે ન્યાય છે, પરંતુ હૃદય પાસે દયા છે. હું ડૉક્ટર છું. આ મારું કામ દવા આપવાનું છે. આ દર્દી કયો છે એ જોવાનું નહીં. એ શબ્દો આરાધનાના હૃદયમાં ઉતરી ગયા. એ રડી પડે છે, પણ એ રડવું કોઈ કમજોરીનું નહોતું, એ એક પ્રકારનું શુદ્ધિકરણ હતું. અરવિંદ મહેતા પોતે પણ જીવનમાં ઘણું ગુમાવી ચૂક્યો હતો. તેના લગ્નને દસ વર્ષ થયા હતા, પણ સંતાન નહોતું. પત્ની મૃણાલી એક અકસ્માત બાદ કેન્સરગ્રસ્ત થઈ ગઈ હતી. અરવિંદે પાંચ વર્ષ સુધી એને સંભાળી. આ દરરોજ ઈશ્વરને પ્રાર્થના કરી કે આ મારા જીવનમાંથી દુઃખ દૂર કરી દો. આ પણ ઈશ્વરે દયા ન દેખાડી. આ જ્યારે મૃણાલીનું અવસાન થયું ત્યારે અરવિંદનું હૃદય ખાલી થઈ ગયું. એ પછી એ પોતાને માત્ર દર્દીઓમાં સમર્પિત કરી દીધો. હવે એ આરાધનામાં એ જ ખાલીપણું ભરવાનો પ્રયત્ન કરતો, પણ કોઈ સ્વાર્થથી નહીં, એક માનવી તરીકે. અરવિંદે આરાધનાને પોતાની ક્લિનિકના પાછળના રૂમમાં રાખી હતી. તે રૂમ નાનું હતું, પણ આરામદાયક. નીલા પડદા, આ સફેદ દિવાલો અને બારીની બાજુમાં નાના છોડ. આ માલતીબેન એના ખોરાકની કાળજી લેતી. આ દરરોજ સવારે અરવિંદ રાઉન્ડ લેતો, આ કેમ છે આરાધના? આ પેટમાં પીડા તો નથી ને? આ ના સાહેબ, આ તમે આપેલી દવા પછી થોડું સારું લાગે છે. એ દિવસો ધીમે ધીમે એક નવો વિશ્વાસ ઊભો કરતા ગયા. અરવિંદ માટે એ એક ફરજ હતી, પણ આરાધના માટે એ ફરી જીવવા શીખવાનો સમય હતો.
એક દિવસ doctor એના હાથમાં ચેકઅપ કરતી વખતે ધ્યાન આપે છે, આરાધનાના હાથમાં એક નાનું ફ્રેન્ડશિપ બેન્ડ છે. આ કોણે આપ્યું? એ પૂછે છે. એ કહે છે, અનુરાગે. એ દિવસે આ જ્યારે એ મને પ્રેમ કરતો હતો. અરવિંદ થોડી ક્ષણ માટે મૌન રહે છે. આ પછી ધીમેથી બોલે છે, આ ક્યારેક આપણે જેને પ્રેમ માનીએ છીએ એ ફક્ત સ્વાર્થ હોય છે. આ સાચો પ્રેમ એ છે જે પાછો કંઈ માંગતો નથી. એ રાત્રે આરાધનાએ એ બેન્ડ ઉતારીને ખીડીની બાજુમાં રાખી દીધું અને પ્રથમ વખત એણે પોતાના ભૂતકાળને અલવિદા કરી. આ પરંતુ બહારની દુનિયા એ વાત સ્વીકારી શકતી નહોતી કે એક જાણીતા ડૉક્ટરે એક છોકરીને પોતાના ઘરે રાખી છે. આ શહેરમાં અફવાઓ ફેલાઈ ગઈ. આ ડૉક્ટર અરવિંદ પાસે કોઈ છોકરી રહે છે, એની સાથે શું સંબંધ હશે? હોસ્પિટલમાં શું ચાલે છે ખબર નથી. અરવિંદ આ બધું સાંભળતો પણ ચૂપ રહેતો. આ માલતીબેન એક દિવસ પૂછે છે, સર, તમે જવાબ આપો ને, આ લોકો તમારી ઇમેજ બગાડી રહ્યા છે. અરવિંદ શાંતિથી કહે છે, લોકો શબ્દો ફેંકે છે, પણ હું જીવ બચાવું છું. કોણ મોટું છે તે ઈશ્વર જાણે. એ રાત્રે એ ડાયરીમાં લખે છે, આ સત્યની રક્ષા હંમેશા બોલવાથી નહીં, આ ક્યારેક મૌનથી પણ થાય છે. આ સમય પસાર થતો રહ્યો. આરાધના હવે પાંચમા મહિનામાં હતી. એનું પેટ દેખાવા લાગ્યું હતું. આ doctor દર અઠવાડિયે તપાસ કરતા. એની આંખોમાં હવે ડર કરતાં આશા વધારે દેખાતી. એક દિવસ એ ડૉક્ટરને કહે છે, સાહેબ, અમે નક્કી કર્યું છે કે હું બાળકને જન્મ આપીશ. એ મારી ભૂલ નહીં, અમારી જવાબદારી છે. આ doctor ખુશ થઈ જાય છે, એ જ તો સાચી હિંમત છે બેટા. આ પરંતુ બધું સહેલું ન હતું. એક રાત્રે એના બ્લડ પ્રેશર અચાનક વધી જાય છે. આ માલતીબેન તરત ડૉક્ટરને બોલાવે છે. અરવિંદ તાત્કાલિક દવા આપે છે અને આરાધનાને શાંત કરે છે. એ રાત્રે આખી રાત એ એની બાજુમાં બેસી રહે છે. આ સવારે જ્યારે આરાધના જાગે છે, એ જોઈએ છે કે doctor ખુરશી પર બેઠા બેઠા ઊંઘી ગયા છે. એના ચહેરા પર એ પહેલીવાર સ્મિત આવે છે. એ વિચારે છે, આ માણસ મને દોષ આપતો નથી, આ મને છોડતો નથી. કદાચ ઈશ્વરે મને બીજી તક આપી છે. અરવિંદ હવે એના માટે ફક્ત doctor નહોતો, એ માર્ગદર્શક હતો. એ એને વાંચવાનું કહેતો, પુસ્તકો આપતો.
આ એક દિવસ એ આરાધનાને મહાત્મા ગાંધીની આત્મકથા આપે છે અને કહે છે, આ જે વ્યક્તિ પોતાની ભૂલો સ્વીકારી લે છે એ ક્યારેય ખોટી નથી. એના શબ્દો આરાધનામાં નવી શક્તિ ભરતા. એ હવે દિન પ્રતિદિન સારું બનતી ગઈ. એ પોતાના બાળક માટે સ્વપ્ન જોતી, આ મારી દીકરી હશે તો એને ક્યારેય રડવા નહીં દઉં. પરંતુ સમયની કસોટી હજી પૂરી નહોતી થઈ. આ છઠ્ઠા મહિનાના અંતે એક અણધારી ઘટના બને છે. આ પોલીસ હોસ્પિટલમાં આવે છે. ડૉક્ટર અરવિંદ મહેતા? હા, હું. અમને ફરિયાદ મળી છે કે આ તમે કોઈ નાબાલિગ છોકરીને તમારા ઘરે છુપાવી રાખી છે. આ તપાસ માટે આવવું પડશે. અરવિંદ સ્થિર રહ્યો. આ છોકરી મારી દર્દી છે. હું એની સારવાર કરી રહ્યો છું. એ કોઈ ગુનેગાર નથી. પણ લોકો કહે છે કે આ તમારો એના સાથે ગેરસંબંધ છે. આરાધના ડરી જાય છે. એના હાથ કાંપે છે. અરવિંદ પોલીસને બધા રિપોર્ટ બતાવે છે, આ ટેસ્ટ રેકોર્ડ, એના માતા પિતાના ડેટા. આ પોલીસને ખબર પડે છે કે બધું કાયદેસર છે. આ પોલીસ ઈમાનદારીથી માફી માંગીને જાય છે. પણ એ દિવસે આખું શહેર વધુ ચર્ચામાં આવી જાય છે. આ લોકો હવે વધુ વાતો કરે છે, આ ડૉક્ટર ઈમાનદાર હોય કે ન હોય, પણ છોકરી તો ગર્ભવતી છે. અરવિંદ એ બધું સાંભળે છે, પણ પોતાના કામમાંથી ડગતો નથી. એ રાત્રે એ આરાધનાને કહે છે, આ લોકો જે કહે એ કહે, પણ તું તારી લડાઈ જીતે તે જરૂરી છે. આરાધના ધીમેથી કહે છે, સાહેબ, હું હવે ડરતી નથી. આ દિવસો ઝડપથી પસાર થયા. આઠમો મહિનો આવતા આરાધનાની તબિયત નાજુક થવા લાગી. એના પેટમાં બાળક હલચલ કરતું અને એના ચહેરા પર ધીમે ધીમે તેજ આવતું. એક દિવસ ડૉક્ટરે એને બારણું ખોલીને સૂર્યોદય દેખાડ્યો. આ જોઈએ છે આરાધના, આ સૂર્ય દરરોજ ઉગે છે, આ ભલે રાત કેટલી અંધારી હોય. એ ક્ષણે આરાધનાએ પોતાને મજબૂત બનાવવાનું નક્કી કર્યું. એ બોલી, સાહેબ, હું મારી સંતાનને જન્મ આપીશ અને એને મારી શક્તિ બનાવીશ. અરવિંદ સ્મિત કરે છે, આ તું હવે ફક્ત દર્દી નથી રહી, તું જીવનની લડાકુ છે. એના શબ્દો એ દિવસથી આરાધનાની અંદર પ્રાર્થના બની ગયા. આ સમયની ઘડિયાળ હવે એ ક્ષણ તરફ વધી રહી હતી, આ જ્યાં આરાધનાનો નવો જન્મ થવાનો હતો. માત્ર એક બાળકનો નહીં, આ પરંતુ એના જીવનના અર્થનો પણ. આ નવમો મહિનો ચાલતો હતો. આ બહાર વરસાદી સિઝન ફરી શરૂ થઈ હતી. હોસ્પિટલની બારીમાંથી વીજળી ચમકતી હતી અને એ રાત્રે તોફાની પવન ફૂંકાતો હતો. આ માલતીબેન રૂમમાં આરાધનાને ગરમ પાણી આપી રહી હતી, ત્યારે અચાનક આરાધના પીડાથી ચીસ પાડે છે, આ સાહેબ! આરાધનાને તાત્કાલિક પેન શરૂ થઈ ગઈ.
આ માલતીબેન દોડતી બહાર જાય છે. અરવિંદ તરત જ ઓપરેશન થિયેટર તૈયાર કરાવે છે. આ પવનની ગર્જના વચ્ચે એ કહે છે, આરાધના, શ્વાસ લે, તું હિંમત રાખ, તું એકલી નથી. આરાધના પીડામાં રડી પડે છે, સાહેબ, મને ડર લાગે છે, હું નથી કરી શકતી. અરવિંદ એના માથા પર હાથ રાખે છે, હું અહીં છું બેટા, આંખો બંધ કરી અને વિશ્વાસ રાખ. આ બાર કલાક સુધી એ ઓપરેશન થિયેટરમાં રહી. આ ઘડિયાળના કાંટા ધીમે ધીમે રાતના ત્રણ વાગ્યા બતાવી રહ્યા હતા. આ પછી એક નાનો રડવાનો અવાજ આખી હોસ્પિટલમાં ગૂંજ્યો. એક પુત્રીનો જન્મ થયો. અરવિંદના ચહેરા પર પહેલીવાર લાંબા સમય પછી સ્મિત દેખાયું. એ નાનકડી બાળકીને હાથમાં લે છે, એને ચાદરમાં લપેટે છે અને આરાધનાની બાજુમાં રાખે છે. આ જોઈએ છે આરાધના, આ છે તારી જીત. આરાધનાના આંખોમાં આંસુ આવી જાય છે. એ ધીમેથી બાળકના ગાલને સ્પર્શે છે, આ મારી આશા. એણે એનું નામ રાખ્યું આશા. આ ડિલિવરી પછી પણ ચર્ચાઓ અટકી નહીં. આ બીજે જ દિવસે અખબારમાં નાનો કોલમ આવ્યો, આ ડૉક્ટરે ગર્ભવતી છોકરીને મદદ કરી કે છુપાવી? આ લોકો વધુ બોલવા લાગ્યા. હોસ્પિટલના કેટલાક સ્ટાફે પણ પાછળથી ચર્ચા શરૂ કરી. આ પરંતુ અરવિંદ સ્થિર રહ્યો. એ સૌને બોલાવ્યા અને કહ્યું, આ જેને લાગે છે કે મેં ખોટું કર્યું છે એ અહીંથી જઈ શકે છે, પણ યાદ રાખજો, આ બાળક કોઈ પાપ નહીં, એ ઈશ્વરની ઈચ્છા છે. કોઈ બોલી ન શક્યું. એ રાત્રે આરાધના બાળકને હાથમાં લઈને બારી પાસે બેસી હતી. એણે કહ્યું, સાહેબ, જો તમે ન હોત તો કદાચ હું જીવતી પણ ન હોત. અરવિંદ બોલ્યો, અરે બેટા, હું ફક્ત દવા આપું છું, આ જીવ આપનાર તો તારી હિંમત છે. આગલા મહિને આરાધના ધીમે ધીમે સાજી થવા લાગી. આ બાળકી પણ સ્વસ્થ હતી. આ doctor એ માટે દૂધ, દવા બધું પૂરું કરતો. એક દિવસ એ આરાધનાને એક ફાઇલ આપે છે, આ શું છે? એમાં તારા અને બાળકના જન્મના તમામ કાયદેસર દસ્તાવેજ છે. હવે તું સ્વતંત્ર છે, કોઈ ડર નહીં. આરાધનાએ ફાઇલ હાથમાં લઈને કહ્યું, પણ સાહેબ, હું ક્યાં જઈશ? લોકો તો મને સ્વીકારશે નહીં. અરવિંદ થોડીવાર ચૂપ રહ્યો. તું મારા મિત્રની એનજીઓમાં જા, ત્યાં એવી ઘણી બહેનો છે જે તારી જેમ જ લડી રહી છે. તું ત્યાં કામ કરી શકીશ. આરાધનાની આંખોમાં નવો પ્રકાશ આવ્યો. એણે નક્કી કર્યું કે એ પોતાનો સમય રડવામાં નહીં, પણ મદદમાં પસાર કરશે.
આ દિવસો વીતી ગયા. એ એનજીઓમાં આરાધનાએ કામ શરૂ કર્યું, સ્ત્રીઓને સમજાવવું, સહાય કરવી અને પોતાના અનુભવ શેર કરવો. આ લોકો એને આરાધના દીદી કહેવા લાગ્યા. એનો આત્મવિશ્વાસ ધીમે ધીમે એ જ રીતે ખીલી રહ્યો હતો, આ જેમ કે સુકાઈ ગયેલા ફૂલમાં ફરી રંગ પાછો આવે. અરવિંદ હંમેશા ફોન કરતો, બાળકી કેવી છે? આશા હવે બોલવા લાગી છે, સાહેબ. એના ચહેરા પર હળવું સ્મિત આવતું. આ ક્યારેક એ વિચારે, આ મૃણાલી હોત તો એને ગર્વ થાય. આ ત્રણ વર્ષ પછી આરાધના નર્સિંગ કોર્સમાં દાખલ થઈ. એ જ ક્લિનિકમાં એ તાલીમ લેવા આવી, આ જ્યાં ક્યારેક એ દર્દી હતી. હવે એ ડૉક્ટરની સહાયક તરીકે કામ કરતી, સ્મિત સાથે દરેક દર્દીને આવકારતી. આ ડૉક્ટર અરવિંદ એને જોયા કરે અને મનમાં વિચારે, આ દર્દની દવા બનવી એ જ જીવનનો સાચો ધર્મ છે. અને એક દિવસ એણે આરાધનાને કહ્યું, તું હવે મારી દીકરી જેવી છે આરાધના. તું જે બની છે એ પર મને ગર્વ છે. આરાધનાએ સ્મિત સાથે કહ્યું, સાહેબ, તમે મને જીવતા શીખવ્યું. હવે હું અન્ય લોકોમાં એ જીવન વહેંચીશ. આ બાળકી આશા બારી પાસે રમતી હતી. એના હાસ્યના અવાજમાં જાણે આખા રૂમનું દુઃખ ધોવાઈ ગયું હતું. આ સમય વીતતો ગયો. આરાધના હવે ત્રેવીસ વર્ષની થઈ હતી અને એની પુત્રી આશા સ્કૂલ જવા લાગી હતી. આ ગામમાં અને શહેરમાં લોકો હવે એને સિસ્ટર આરાધના તરીકે ઓળખતા. એ ન માત્ર નર્સ હતી, પરંતુ સ્ત્રીઓ માટે આશાનું પ્રતીક બની ગઈ હતી. હોસ્પિટલની બહાર દર અઠવાડિયે એક કાઉન્સેલિંગ કેમ્પ રાખતી, આ જ્યાં યુવાન છોકરીઓ આવતી અને પોતાના દુઃખની વાત કરતી. આરાધના હંમેશા કહેતી, આ ભૂલ આપણા જીવનને તોડતી નથી, આ જો આપણે એને સ્વીકારવાની હિંમત રાખીએ. આ ડૉક્ટર અરવિંદ હવે વૃદ્ધ થઈ ગયા હતા. એને ડાયાબિટીસ અને હૃદયની તકલીફ વધી ગઈ હતી. એક સાંજે આરાધનાને ફોન આવ્યો, દીકરી, આ કદાચ હવે મારી ફરજ પૂરી થઈ રહી છે. જો તું આવી શકે તો આવજે. આરાધના તરત જ હોસ્પિટલ પહોંચી. અરવિંદ પથારી પર પડેલા હતા, આ પરંતુ ચહેરા પર શાંતિ હતી. એણે ધીમેથી કહ્યું, તું હવે એવી બની ગઈ છે, આ જેવી મારી મૃણાલીની ઈચ્છા હતી. આ જીવલેણ દર્દમાં પણ તું જીવવાની હિંમત શીખી ગઈ. આરાધનાના આંસુ અટક્યા નહીં. એણે હાથ પકડીને કહ્યું, સાહેબ, તમે મને જીવવાનું કારણ આપ્યું. હું ક્યારેય એ ભૂલીશ નહીં. અરવિંદ હળવા સ્મિત સાથે બોલ્યા, આશાને કહેજે, એના દાદા પણ એ જ ડૉક્ટર છે, આ જે દર્દને દવા બનાવે.
એ બોલીને આંખો બંધ કરી લીધી. એની ધડકન થંભી ગઈ. આ પરંતુ એના શબ્દો આરાધનાના દિલમાં સદા જીવતા રહી ગયા. આ વર્ષો બાદ આશા મોટી થઈ અને મેડિકલ કોલેજમાં પ્રવેશી. એ કહેતી, "મમ્મી, હું એ ડૉક્ટર બનીશ આ જેવા સાહેબ હતા." આરાધના સ્મિતે કહેતી, "હા બેટા, પણ હંમેશા યાદ રાખજે, આ દર્દીની દવા ફક્ત દવા નથી, તે માનવતા છે." આ હોસ્પિટલની દિવાલ પર હવે એક ફોટો ટંગાયેલો હતો. આ ડૉક્ટર અરવિંદ મહેતા, આ જે દર્દના આંસુને આશામાં ફેરવ્યા. અને એના નીચે આરાધનાનો ફોટો, હાથમાં સ્ટેથોસ્કોપ અને બાજુમાં આશા સાથે. ત્યાં લખેલું હતું, જ્યાં દુઃખ હોય ત્યાં આશા જન્મે છે. આ વાત માત્ર એક ડૉક્ટર અને એક છોકરીની નથી. આ એ સંદેશ છે કે આ જ્યારે સમાજ તોડે ત્યારે માનવતા જોડે છે. આ જ્યારે જીવન દુઃખ આપે ત્યારે આશા જન્મે છે અને કોઈની કરુણા કોઈના ભવિષ્યને નવું સ્વરૂપ આપી શકે છે. આ સ્ત્રોત સ્વરચિત, કાલ્પનિક. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.